દીવના વિવિધ સ્થળોની મુલાકાત લેતા સ્પોર્ટ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રક્ષા નિખિલ ખડસે. દીવમાં ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ ફેસ્ટિવલની આજે ક્લોઝિંગ સેરેમનીમાં યુથ અફેર્સ અને સ્પોર્ટ્સ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રક્ષા નિખિલ ખડસે મેડમ બપોરે દીવ આવી પહોંચ્યા હતા અને દીવના વિવિધ સ્થળની મુલાકાત લીધી હતી, જેમાં નાગવા બીચ, ઘોઘલા બીચ અને ફોર્ટની મુલાકાત લીધી હતી. તેમજ ઘોઘલા બીચ ઉપર ફેસ્ટિવલ સ્થળને ખાસ નિહાળ્યું હતું. જ્યારે ફોર્ટની મુલાકાતમાં દીવ પ્રશાસનના એડીએમ વિવેક કુમારે ફોર્ટમાં જઈ રહેલ પ્રોજેક્ટ તેમજ ફોર્ટના ઇતિહાસ વિશેની માહિતી આપી હતી અને દરેક વિઝિટ અને બીચ ફેસ્ટિવલમાં ખેલાડીઓને બેસ્ટ પરફોર્મન્સ તેમજ દીવમાં થઈ રહેલા પ્રોજેક્ટ અને દીવની પ્રકૃતિની રાજ્યમંત્રી દ્વારા પ્રશંસા કરાઈ હતી.
आज यहाँ पे दीव में बीच गेम्स का क्लोजिंग सेरेमनी के लिए मैं यहाँ पे आई हूँ और खेलो इंडिया के माध्यम से यहाँ पे पहली बार बीच गेम्स का आयोजन किया गया था भारत सरकार की तरफ से और खेल मंत्रालय के माध्यम से और काफ़ी अच्छा रिस्पांस यहाँ पे देखने के लिए मिला।